નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં આજની કહાની ખૂબ જાણવા સમજવા જેવી છે તો ચાલુ કરીએ આપણે આજની આ કહાની એ પહેલાં વિડીયોને લાઈક અને જો આ ચેનલમાં પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો સુરાપુરા દાદા કોને કહેવાય આજે ગામડે ગામડે પાડિયા પથ્થરની ખાંભી રૂપે સૂર્યનારાયણની સન્મુખે ખોડાયેલા છે એ સુરાપુરા તરીકે પણ ઓળખાય છે સુરવીરનું જીવન અને મરણ બંને પ્રેરણાદાયી રહ્યું હોય તેમ જેમણે ગૌ બ્રાહ્મણ નારી અને ધર્મની રક્ષા માટે નાત જાત જોયા વગર પોતાના સંતાન પરિવારની પરવા કર્યા વગર જગતની મોહ માયા અને પળવારમાં ખતમ કરીને પોતાના શિષ મહાદેવના શરણે તરી દીધા હોય એ આજે નવસો વરસ પછી પણ પોતાના મહાન કર્મથી જાગૃત થઈને પૂજાય છે જેનામાં દેવ અંશ રહેલો છે એ ખાંભીઓ આજે સુરાપુરા દાદા કહેવાય છે ભોળાદ ક્યાં આવેલું છે ભોળાદ સુરાપુરા દાદાનું સ્થાન અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં પોળાદ સુરાપુરા દાદાનું સાનિધ્ય આવેલું છે પોળાદ સુરાપુરા દાદાનો ઇતિહાસ નવસો વર્ષ પહેલાં વેલડું બચાવવા પોતાનું બલિદાન આપનાર ધામ ખાતે વીર તેજાજી દાદા તેમજ વીર રાજાજી દાદાની ખાંભીઓ આવેલી છે જ્યારે વીર રાજાજીનો પરિચય મેળવીએ તો તેમના પિતાનું નામ વિક્રમજી શિવસંગજી અને માતાનું નામ ગંગાબા હતું અને ક્ષત્રિય કુળના ચૌહાણ પરિવારના રાજપૂત વીર રાજાજી અને વીર તેજાજી હતા એ સમયે જ્યારે ચારણની દીકરીનું વેલડું લૂંટાતું હતું ત્યારે એ ચારણની દીકરીઓની આબરૂ બચાવવા તેઓ વારે ચડ્યા હતા અને સત્તર નરાદમોને મારી નાખ્યા બાદ રાજાજી અને તેજાજીને પાછળથી ઘા કરવામાં આવ્યું પણ એક ક્ષત્રિય જ્યારે ધરમના ધીંગાણે ચડે ત્યારે કહેવાય છે કે સાક્ષાતમાં ભવાની એમનામાં ઉતરે છે આમ સુરવીર ગવાયા પછી પણ લડતા રહ્યા પરંતુ છેલ્લે કોઈ વિધર્મી દ્વારા મંદિરાના છાંટણા નાખવામાં આવ્યા અને માત્ર સત્યાવીસ વર્ષની નાની ઉંમરે પોતાના સંતાનોને ઘોડિયામાં મૂકીને પોતાના પ્રાણની આહુતિ આપી પરમાર્થના કામે પોતે જીવ ગયા એ સુરવીરની વાત છે ત્યારબાદ વર્ષો વિતા વીતતા ગયા બહાર ગામથી ઘણા ચૌહાણ રાજપૂતો દાદાની ખાંભીના દર્શન કરવા આવતા એ સમયે ખાંભી ભોળાદ લોથલ રોડ પર હતી પરંતુ જ્યારે ભોળાદના ચૌહાણને દાદાએ પ્રમાણ પૂર્યા ત્યારે દાદાને વ્યવસ્થિત જગ્યાએ સ્થાપિત કરવાનો નિર્ણય કરાયો અને વિક્રમ સંવંત બે હજાર બોતેર ચૈત્ર સુદ પૂનમ તારીખ બાવીસ ચાર બે હજાર સોળને શુક્રવાર હનુમાન જયંતિના રોજ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરીને પોળાદ નાની બોરુ રોડ પર સ્થાપના કરવામાં આવી આજના કોણ કળયુગ અને આધુનિક વિજ્ઞાનના યુગમાં અઢળક પ્રમાણ આપીને દાદાએ પોતાની મોજૂદગી આજે પણ એ આજે પણ છે એ સાબિત કરી બતાવ્યું છે અને આજે પણ દેશ વિદેશના ખૂણે ખૂણેથી અઢારેય વરણના લોકો દર્શને આવે છે અને આજે પણ દાદા કોઈનું એક પણ રૂપિયો લીધા વગર અને કોઈ પણ વ્યવહાર કર્યા વગર નિઃસ્વાર્થપણે દાનપા બાપુને નિમિત્તે બનીને લોકોનું કલ્યાણ કરી રહ્યા છે એવું લાગે જાણે જીવતા સેવા કરવાની ઈચ્છા અધૂરી રહી ગઈ હોય એમ દાદા આજે પાળિયા થઈને સમાજ અને માય ભક્તોને સાચા માર્ગે આપી રહ્યા છે અને તકલીફમાં મદદરૂપ થઈ રહ્યા છે આજે જે જગ્યાએ દાદા બિરાજમાન થયા છે એ જગ્યા એક ધામ બની ગઈ છે અહીં ક્ષેત્રની સેવા કરવામાં આવે છે અને કોઈપણ કાગળ પેન કે ચોપડામાં હિસાબ વગર દાદા પોતે જ એનું સંચાલન કરી રહ્યા છે સમાજના દીકરા દીકરીઓ પણ દાદાની સેવામાં પગે હાજર થઈ જાય છે ગામના પાદરે ઊભેલા એ પાળિયાના ની વાતો કરવા બેસીએ એને તો ચોપડાના પાના ઓછા પડશે માટે છેલ્લે એટલું જ કહીશ કે તમારા ગામમાં રહેલા પાળિયાને સન્માન આપજો એ એમાંથી નથી કોડાણા અમથા નથી કોડાણા એમના બલિદાન બહુ જ મોટા છે માત્ર એનો ઇતિહાસ જાણવા નથી મળતો મંદિરમાં જે સેવા કરતા અને દાદાએ જેનામાં પોતાની શક્તિ અર્પણ કરી છે એવા દાનબા બળવંતસિંહ ચૌહાણ જેઓની ઉંમર માત્ર સાડત્રીસ વરસની છે તેમના પરિચયની વાત કરીએ તો તેઓ ખૂબ જ સાદગીભર્યું જીવન જીવે છે જેઓએ નાની ઉંમરમાં જ પોતાના પિતાની છત્રછાયા ગુમાવી જ્યારે તેમણે સમજણ આવી ત્યારે ભાઈની છત્રછાયા ગુમાવી પછી ગામડામાં મંજૂરી કરી પોતે અભ્યાસ કર્યો અને ત્યારબાદ તેઓ રોજગારી માટે અમદાવાદ ગયા અને હાલ પણ પોતે અમદાવાદની એક કંપનીમાં નોકરી કરે છે અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે એમાંથી સમય કાઢીને પોતે ભોળા દાવે છે અને દાદાના ચરણોમાં જે શ્રદ્ધાળુઓ આવે છે તેઓના દુઃખમાં ભાગીદારી કરી અને દુઃખ દૂર કરે છે જે જે શ્રદ્ધાળુઓ આવે છે તેઓને જમાડવા સૂવા માટે અને ચા નાસ્તા માટે ખૂબ જ આગ્રહ કરે છે દાદાના સાનિધ્યમાં આવેલ કોઈ પણ હોય ભેદભાવ વગર તમામની સાથે વાતચીત કરે છે ખૂબ સાદગીભર્યું જીવન જીવે છે સુરાપુરા દાદા ભોળા અનેક શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું અનેરું સ્થાન બન્યું છે સૌથી ખાસ વાત એ છે કે દાદાના સાનિધ્યમાં આવેલા ભક્તોની મનોકામનાઓ પણ પૂર્ણ થતી જાય છે આજે ગુજરાતના નહીં પરંતુ દેશ વિદેશના ખૂણે ખૂણેથી અઢારે વરણના લોકો શ્રદ્ધા રાખીને દર્શન માટે આવે છે અને દાદાના સાનિધ્યમાં કોઈનું કંઈ પણ લીધા વગર અને નિહિસ્તપણે શ્રી બાપુ નિમિત્તે બનીને નિમિત્ત બનીને લોકો કલ્યાણનું કાર્ય કરી રહ્યા છે દાદાના સાનિધ્યમાં બેઠક ક્યારે યોજાય છે દાદાના સાનિધ્યમાં દર સોમવારે રાત્રે અને મંગળવારે દિવસે બેઠક યોજાય છે જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે અને પોતાના દુઃખ દાદાની સામે રજૂ કરે છે અને તેના પ્રશ્નોનું નિરાકરણ આસ્થા રૂપે પૂર્ણ થતું હોય છે દેશ વિદેશમાંથી લોકો માનતાઓ માને છે અને તેમની તમામની મનોકામના પૂર્ણ પણ થાય છે